કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા અમરેલી જિલ્લાના પરેશ ધાનાણી કે જેઓ પહેલા કહી રહ્યા હતા કે હું મારા અંગત કારણોસર લોકસભાની ચૂંટણી લડવા તૈયાર નથી, ત્યારે હવે તેઓ ભાજપના ઉમેદવાર parshottam rupala કે જેઓ રાજકોટ સીટ પરથી ચૂંટણી લડવાના છે તેની સામે પરેશ ધાનાણી congress પક્ષે ઉમેદવારી નોંધાવવાની તૈયારી બતાવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની લોકસભા સીટ પર ભાજપે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી નોંધાવી છે અને તેઓની ફોર્મ ભરવાની તારીખ પણ નક્કી થઈ ગઈ છે. પરંતુ ક્ષત્રિય પર કરેલી ટિપ્પણી બાદ parshottam rupala ખૂબ જ વિવાદમાં ઘેરાયા હતા. કડવા patel સમાજના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના પરેશ ધાનાણી કે જેઓ લેઉવા patel સમાજમાંથી આવે છે તેઓ રાજકોટની લોકસભા બેઠક પર લડવા તૈયાર થયા છે. તેઓનું કહેવું છે કે parshottam rupala જો પોતાની ટિકિટ પાછી નહીં ખેંચે તો હું તેની સામે congress પક્ષે ઉમેદવારી નોંધાવવા રાજી છું. જુઓ રાજકોટથી ચૂંટણી લડવા વધુમાં શું કહી રહ્યા છે પરેશ ધાનાણી.
હું સ્પષ્ટપણે માનું છું, એક જવાબદાર વિપક્ષ તરીકે congress પક્ષનું મોવડી મંડળ, રાજકોટ congress પરિવારના સૌ આગેવાનો, કાર્યકર્તાઓની લાગણી અને ત્યાર પછી મારા ઘરે ઉછરતી બે દીકરીઓની સામે નજર કરું તો મને લાગે છે કે હવે અમારે મૌન ન રહેવું જોઈએ. વિશ્વાસ છે, કૌરવના કાળમાં ભર્યા દરબારમાં એક અબળાની આબરૂ લૂંટાતી હતી ત્યારે ચૂપ રહેવાની ભૂલ જે સર્વશક્તિમાન પૂજ્ય ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણે કરી હતી એનું પુનરાવર્તન હું, મારો રાજકોટ પરિવાર કે કોંગ્રેસનું મોવડી મંડળ નહીં કરે એટલો હું વિશ્વાસ આપું છું. આજ પંદર પંદર દિના વાણા વાહી ગયા અને તોય ભારતીય જનતા પાર્ટીના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રજળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો. હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે. અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય, નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું, નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો હતો. અને હવે આ રામ રાજ્યની મર્યાદાઓનું જેણે ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ, આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે, સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું. જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે કે એનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતા.
પરેશ ધાનાણીને ઉમેદવારી નોંધાવવા માટે કોંગ્રેસ પક્ષના અન્ય સભ્યો અને લલિત કગથરાએ શું કહ્યું, આવો એ પણ સાંભળીએ.
જુઓ, આજે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આવતા તમામ વિસ્તારના એટલે જસદણ, વિછિયા, વાંકાનેર, પડધરી, ટંકારા, લોધિકા, કોટડા સાંગાણી અને રાજકોટ શહેરના તમામ કોંગ્રેસના આગેવાનો એક મતે એક વાત કરવા માટે પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી જ સીટને અસર કરે છે. અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે છે.
એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
તો આ હતા લલિત કગથરા કે જેઓ કહી રહ્યા છે કે ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે તો કોંગ્રેસ પક્ષ તરફથી પરેશ ધાનાણી પોતાની ઉમેદવારી નોંધાવશે. હવે જો કડવા પટેલ સમાજના parshottam rupala રાજકોટ સીટ પર ભાજપ તરફથી લડશે તો કોંગ્રેસ પાર્ટીના લેવા પટેલ સમાજના પરેશ ધાનાણી રાજકોટ સીટ પરથી પોતાની ઉમેદવારી નોંધાવશે. આમ આગામી સમયમાં રાજકોટ બેઠક પર પાટીદાર વર્સિસ પાટીદાર ફેક્ટર જોવા મળી શકે છે. જો આ પ્રકારના ન્યૂઝ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.